તો મિત્રો, જોઈ શકો છો, અહીંયા 120 રૂપિયામાં ફક્ત સાડી મળે છે. જોઈ શકો છો, સાડીઓ પણ જોરદાર મળે છે. તો નાનાથી લઈ મોટા સુધી XY jacket કપડાં મળી રહેશે અહીંયા.
હેલો મિત્રો, સ્વાગત છે. અમે આજ વૌઠાના મેળામાં આવી ગયા છીએ અને વૌઠાનો મેળો ફૂલ મોજમાં પતાઈ ગયો છે. તો વૌઠાનો મેળો એકદમ જમી ગયો છે ને આપણે હાલ અહીંયા
ઉતરી ગયા છે અને જોઈ શકો છો, પબ્લિક પણ ઘણું બધું છે. બસોની લાઈન લાગી છે અને વૌઠાના મેળામાં
રાઈડો તથા ઓલ બધી વસ્તુ અહીંયા તમને બતાવવાના છે અમારા બ્લોગ વિડીયોની અંદર. તો XYZ બધી વસ્તુ જોવા મળશે, તો બને રહેજો એની સુધી બ્લોગ વિડીયોમાં અને વૌઠાના મેળાની મજા કરીએ. તો ચાલો આપણે સાથે મળીને જોઈએ કે વૌઠા છે તો જોરદાર મજા આવવાની છે. બને ત્યાં સુધી ફૂલ બ્લોગ જોજો. જય માતાજી.
તો રાઈડો ચાલુ છે, પબ્લિક પણ ધમાધૂમ આવવા મળી છે. તો તમે જોઈ શકો છો, ટ્રાફિક, બસોની લાઈન છે, પબ્લિક ખૂબ આવતું હોય છે. તો જોઈ શકો છો, મેળાનો મેળો અહીંથી ચાલુ થઈ જાય છે અને આ છે વૌઠાનો ગેટ અને અહીંયાથી પબ્લિક આવે છે, ફૂલ છે. તો આજે પૂનમ પણ કરવામાં આવશે, કાલે પણ કરવામાં આવશે. તો પબ્લિક ફૂલ છે, જોઈ શકો છો.
આપણે અહીંયા છીએ અને હજુ અંદર જવાનું છે.
આ ગેટ છે ને અહીંથી મેળો ચાલુ થઈ જાય.
બને રહેજો અંદર, જોરદાર બતાવવાના છે અને રાઈડો પણ બધી ચાલુ છે. તો ફૂલ મોજ છે આજે. અંદર જોરદાર છે, અંદર જવાનું છે.
તો મિત્રો, અહીંયાથી XYZ કપડાં લોકોના મળી જશે, નાનાથી લઈ મોટા સુધી. તો 120 રૂપિયામાં અહીંયા જો સાડીઓ જો મળે છે અને કપડાની વાત કરીએ તો બધી સાડીઓ અહીંયા મળી જશે અને નાના છોકરાના જેકેટ, ટેડી અને રમકડા, તો XYZ બધી વસ્તુ, એક એવી વસ્તુ નહીં હોય કે જે આ વૌઠાના મેળામાં ના મળે. અને અહીંયા રાઈડો પણ બધી XYZ આવે છે, નાના છોકરાથી લઈ મોટા સુધી રાઈડો અને ચકડોળો એટલે કે. તો પબ્લિક પણ તમે જોઈ શકો છો કેટલું પબ્લિક છે. તો ચાલો અંદર જઈને મોજ કરીએ. સાંજનો સમય છે, લાઇટિંગ પણ હવે ચાલુ થઈ ગયું છે અને અંદર રાઈડોની મોજ લઈશું અને ખાણીપીણા પણ જોરદાર છે. તે બધું જ બ્લોગમાં તો બને રહેજો એન્ડ સુધી.
અહીંયાથી ફૂલ પબ્લિક છે ને જોયા લાયક અહીંથી ચાલુ થાય છે. મોટા ઓફિસ કંપની છે.
જોરદાર મેળો ભરાયો છે. ભલે વરસાદ પડ્યો પણ 2 દિવસથી કોરું થયું, જોરદાર મેળો ભરાયો.
વૌઠાના મેળામાં ખાસ વસ્તુ એ છે કે અહીંયા કોઈ પણ નાના છોકરા ખોવાઈ જાય છે તો તેમને પોલીસવાળા દોરામાં શોધીને અહીંયા ટોકી લઈ જાય અને ત્યાં બધા અને તેમના માતા પિતાનો ભેટો કરે છે. તો સુવિધા પણ જોરદાર છે આ મેળામાં, તો સાવચેતી રહેવું જોઈએ.
પ્રખ્યાત સુતર ફેણી હોય છે અને વૌઠાના મેળામાં સુતર ફેણી વધારે પ્રખ્યાત હોય છે. જોઈ શકો છો કપડાં, XYZ બધું વસ્તુ અહીંયા મળી રહે છે, વાહનથી લઈ.
તો મિત્રો, ખાણીપીણીની વાત કરીએ તો જોઈ શકો છો ભડકે ભડકા કરે છે મંચુરિયનના. અહીંયા ભડકા અને જોઈને લોકો મંચુરિયન ખાવા જાય, જેવા ભડકા એવા જ ભડકા જેવું મંચુરિયન, એટલે કે જોરદાર મંચુરિયન છે. લોકો દૂર દૂરથી અહીંયા સ્પેશિયલ ખાણીપીણી અને મોજ કરવા આવતું હોય છે, તો પબ્લિકને મોજ પણ આવી જાય છે અને ખાણીપીણી પણ અહીંયા મળી જાય છે.
આ છેલ્લી પોર છે જે વૌઠાની, એ કપડાં મળે છે.
તો XYZ jacket પણ મળી જાય છે અને XYZ કપડાં પણ.
આવો તમનું.
તો ઇન્સ્ટાગ્રામમાં ખૂબ ટ્રેન્ડિંગમાં રીલો ચાલતી હોય છે ઉડે તો આ ને એ બધું તો ટ્રેન્ડિંગમાં જોઈ શકો છો. આ ઉડિયું કેટલું જોરદાર બંને સાથે છે, તો જોઈ શકો છો તમે. તો રીલમાં જોઈ છે, આપણે બ્લોગમાં બતાવી દઈએ તો જોઈ શકો છો બંને સાથે ઉડ્યા અહીંયા સાચી અને જોરદાર રાઈડો છે નજાતની. મોટા માટે રાઈડો અહીંયા જોરદાર છે અને જો બંને અલગ અલગ છે પણ એક જ સાથે ફરે છે, તો જોરદાર મોજ આવી જાય. એના વૌઠાના મેળામાં લોકો દૂર દૂરથી મોજ કરવા આવતા હોય છે અને બંને ઉડિયા જો એક જ સંગાતે. ને આ છે ચક્કડી અને આ વખતે મોટા ચકદોકી મોજકો નથી આવ્યા, પણ આટલામાં જ હતું તો પણ પબ્લિક બહુ હતું એમ અને ખૂબ મોજ આવી ગઈ છે. તો તમે પબ્લિક પણ જોઈ શકો છો અને માંડ માંડ નીકળવું મુસીબત પડે. તો આ પબ્લિક પણ તમે આટલું બધું મોજ કરવા આવતું હોય છે અને દર વખતે આટલું પબ્લિક હોય છે અને આ વખતે પણ વરસાદના કારણે ઓછું પબ્લિક નથી થયું, કારણ કે મોજ માણવા તો આવી શકે, ભલે વરસાદને આવવું હોય તો આવે. તો કરીએ મોજ, ફૂલ મોજ. તો મિત્રો, અહીંયાથી બ્લોગ પૂરો કરીએ છીએ અને અહીંયાથી જઈએ છીએ ઘરે. તો નવા બ્લોગ વીડિયો માટે લાઈક છે.